શ્રી ગણેશાય નમઃ. શ્રાવણ માસના પ્રથમ સોમવારથી થતું વ્રત એટલે કે સાકરીયો સોમવાર કે પછી 16 સોમવારના વ્રતની વિધિ અને એ વ્રતની વાર્તા આપણે આજના વિડીયોમાં જાણીશું. Adhyatmik Vato Dhairya Sathe આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા. ભાવિકો, શ્રાવણ માસના પ્રથમ સોમવારથી આ વ્રતની શરૂઆત થાય છે. વ્રત કરનારે સવારે સ્નાન કરી મહાદેવજીના મંદિરે જઈ શંકર, પાર્વતી તથા ગણેશજીની પૂજા કરવાની હોય છે. પછી વાર્તા સાંભળવી અને સાંભળતી વખતે ઓમ નમઃ શિવાય બોલવું. વ્રત કરનારે નકોરડો ઉપવાસ કરવો. પ્રસાદમાં જે સાકર મૂકી હોય તેના 4 ભાગ કરવા. એક ભગવાનને ધરાવવો, એક ભાગ રમતા બાળકને આપવો, ત્રીજો ભાગ નદી, તળાવ કે કૂવામાં પધરાવી દેવાનો અને ચોથો ભાગ વ્રત કરનારે પોતાને આરોગવાનો. આ વ્રતની વાર્તા. સુવર્ણપુર નામે એક નગર હતું. તેમાં ત્રિલોકચંદ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેને કોઢ અને રક્તપિત્તનો રોગ હતો. આથી તેના લગ્ન થતા ન હતા. આથી કુંવારો રહી ગયો હતો. પરંતુ એણે 16 સોમવારનું મહાદેવજીનું વ્રત કર્યું અને ભગવાનની કૃપા વરસી. તેનો દેહ કંચનવર્ણ બની ગયો. પછી તો ત્રિલોકચંદ માટે ગામે ગામેથી માંગા આવવા લાગ્યા. તેમાંથી ત્રિલોકચંદે સુશીલ અને સંસ્કારી મણિપુર ગામની કન્યા સાથે લગ્ન કર્યા. પછી પતિ અને પત્ની આનંદથી રહેવા લાગ્યા. ચોમાસાની ઋતુ આવી. કુદરતને કરવું ચોમાસાનો પહેલો વરસાદ જોરદાર તૂટી પડ્યો. મેઘરાજાએ માજા મૂકી. સુવર્ણનગર આખું તણાઈ ગયું. ત્રિલોકચંદ અને તેની પત્ની જીવ બચાવવા ઘરની બહાર નીકળી ગયા. નગરના લોકો ઘર બહાર વિનાના થઈ ગયા.
એક સપ્તાહ
સુધી સતત વરસાદ ચાલુ રહ્યો. લોકો ત્રાસી ગયા. વરસાદ બંધ જ ન થાય. નગરવાસીઓએ નગરની ઊંચાઈવાળી જગ્યા પર જઈ નાના નાના ઝૂંપડા બાંધી આશરો લીધો, પરંતુ ખાવા ધાન ન હતું. નગરમાં કોઈ કોઈને મદદ કરવા તૈયાર ન હતું. છેવટે ત્રિલોકચંદ પરદેશ કમાવા જવાનો નિર્ણય કર્યો. તેણે તેની પત્નીને આ વાત કરી. તેની પત્ની પતિવ્રતા હતી, તેથી તેણે કહ્યું, સારું, ખુશીથી જાઓ, મારી ચિંતા ન કરશો, હું મહેનત મજૂરી કરી મારું પેટ ભરી લઈશ. પત્ની તરફથી આશ્વાસન મળતા ત્રિલોકચંદ પરદેશ જવા નીકળ્યા. ગામે ગામે ફરતા જાય પણ ક્યાંય કામ ન મળતું હતું. ચાલતા ચાલતા એક ઋષિના આશ્રમમાં આવ્યા. ઋષિને પ્રણામ કરી તેમણે તેમના દુઃખની વાત કરી. ત્રિલોકચંદની વાત સાંભળી ઋષિ દુઃખી થઈ ગયા અને તેમણે કહ્યું, પુત્ર, મારી પાસે ધન દોલત હોત તો તને જરૂર આપત. મારી પાસે કશું નથી, પરંતુ મારી પાસે એક સંજીવની બુટી છે. આનાથી તું એક વખત મૃત્યુ પામેલી વ્યક્તિને જીવનદાન આપી શકીશ. આનો ઉપયોગ તું યોગ્ય પાત્ર ઉપર જ કરજે. આમ કહી એ બુટી આપી.
ત્રિલોકચંદ થોડા દિવસ એ ઋષિના આશ્રમમાં રહીને ઋષિની રજા લઈ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા એક નગર આવ્યું. નગરમાં જતા ત્રિલોકચંદે નગરના લોકોને શોકમાં ગરકાવ થયેલા જોયા. તેને નવાઈ લાગી. થોડે આગળ ચાલ્યા તો તેને કોઈનો હૈયાફાટ રુદન કરવાનો અવાજ સંભળાયો. એક નગરજનને પૂછતા ખબર પડી કે અહીંના રાજાનો એકનો એક કુંવર મૃત્યુ પામ્યો છે. ત્રિલોકચંદે પોતાની પાસેથી જડીબુટ્ટી યાદ આવી. તે તરત રાજમહેલ તરફ વળ્યા. મહેલમાં જઈ રાજાને વિનંતી કરી કે હે રાજા, તમે આજ્ઞા આપો તો હું તમારા કુંવરને સજીવન કરી આપું. રાજાને પહેલા તો આ માણસની વાત ગાંડા જેવી લાગી. કોઈ મરેલાને જીવતો કરી શકે ખરો? પરંતુ ત્રિલોકચંદ રાજાને વારંવાર કહેવાથી રાજાએ તે બ્રાહ્મણના માન ખાતર રજા આપી. નોકર ત્રિલોકચંદને કુંવરના શબ પાસે લઈ ગયા. બ્રાહ્મણે ઋષિને આપેલી સંજીવની બુટી થેલામાંથી કાઢી અને પથ્થર પર ઘસી. એક ટીપું મૃત કુંવરના મોઢામાં મૂક્યું. સર્વના આશ્ચર્ય વચ્ચે કુંવર આળસ મરડી બેઠા થયા. આ જોઈ રાજા રાણી ખુશ થઈ ગયા. રાજાએ ત્રિલોકચંદને રાજપુરોહિત પદે નિમ્યો અને રહેવા મહેલ પણ આપ્યો. હવે ત્રિલોકચંદને કોઈ વાતની ખોટ ન હતી. આ બાજુ બ્રાહ્મણી દુઃખના દહાડા પસાર કરતી હતી. શ્રાવણ માસ આવ્યો. ગામની સ્ત્રીઓ વ્રતો કરવા લાગી. ત્રિલોકચંદની પત્નીએ પણ પતિ પાછા આવે તે માટે સોમવારનું વ્રત ચાલુ કર્યું. પરંતુ ઘરમાં એક પણ અનાજનો દાણો ન હતો, એટલે નકોરડો ઉપવાસ કરવો પડ્યો. સાંજના સમયે નગર શેઠના ઘરે તેને પુત્રવધૂને દીકરો અવતર્યો તેની ખુશીમાં શેઠે ગામમાં સાકર વહેંચી, બ્રાહ્મણીને પણ આપી. સાકર ખાઈને તેણે પાણી પીધું. તેના પેટની આગ શાંત થઈ ગઈ. એ મહાદેવજીનું નામ લઈ સૂઈ ગઈ. રાતે સ્વપ્નમાં મહાદેવજીએ દર્શન આપ્યા અને કહ્યું, પુત્રી, તે આજે અજાણતા સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે. આ વ્રત સૌપ્રથમ પૃથ્વી પર દક્ષ કન્યાએ મને પામવા માટે કરેલું હતું. તારા પર હું ઘણો જ પ્રસન્ન થયો છું. તું આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરજે અને વ્રત પૂરું થયા પછી તેને ઉજવજે, તો તારી સર્વ મનોકામના જરૂર પૂરી થશે. બીજા દિવસે ત્રિલોકચંદની પત્નીએ બીજી સ્ત્રીઓ પાસે જઈને વ્રતની વિધિ જાણી સાકરિયા સોમવારનું વ્રત ચાલુ કર્યું. આ પ્રમાણે તેણે 16 સોમવાર પૂરા કર્યા. ત્યાર પછી છેલ્લા સોમવારે વ્રતનું ઉજવણું કરવાનું નક્કી કર્યું, પણ તેની પાસે ઉજવણું કરવા કાણી પાઈ પણ ન હતી, તેથી તે નિરાશ થઈ ગઈ. પરંતુ ભોળાનાથની કૃપાથી તેનો પતિ પુષ્કળ ધન કમાઈને ઘરે આવી પહોંચ્યો. પતિને આવેલા જોઈ તે ખુશ ખુશ થઈ ગઈ. ત્રિલોકચંદે સર્વ હકીકત તેની પત્નીને જણાવી. ત્રિલોકચંદની પત્નીએ સાકરિયા સોમવારના વ્રતની વાત કરી. પતિ પત્નીએ સાથે મળીને વ્રતનું ઉજવણું કર્યું. તેમણે 1.25 સેર ગોળ, 1.25 સેર ઘઉંનો લોટ અને 1.25 સેર ઘીથી લાડુ બનાવ્યા.
એમાંથી એક લાડુ મહાદેવજીને પ્રસાદ તરીકે ધરાવ્યો, બીજો લાડુ રમતા બાળકને આપ્યો, ત્રીજો લાડવો બંને પ્રસાદ તરીકે લીધો અને ચોથો લાડવો આડોશ પાડોશમાં વહેંચ્યો. વ્રતનું આ રીતે તેમણે ઉજવણું કર્યું. ત્યાર પછી ત્રિલોકચંદે તેમની પત્ની ઝૂંપડીની જગ્યાએ વિશાળ એક મોટી હવેલી બનાવી, આંગણામાં શિવ મંદિર બંધાવ્યું. પતિ પત્ની આનંદથી રહેવા લાગ્યા. ભગવાન શંકરની કૃપાથી થોડા સમય પછી તેમના ઘરે દેવ જેવા દીકરાનો જન્મ થયો. હે ભોળાનાથ, હે શિવજી, સાકરિયા સોમવારનું વ્રત જેવું ત્રિલોકચંદ અને તેની પત્નીને ફળ્યું તેવું સૌ કોઈને ફળજો. જય ભોળાનાથ, જય ભોળાનાથ.